નમસ્કાર. મારી જ્ઞાનદાતા સંસ્થા ને મારા કોટિશઃ વંદન, ગુરુવર્યોના ચરણોમાં ભાવભરી વંદના અને આપ સૌ વિદ્યાર્થીઓને દિલથી અભિનંદન આપું છું કે આજે આવા સરસ કાર્યક્રમમાં આવવાનું સદભાગ્ય મળ્યું. સૌથી પહેલાં મને જે સ્પર્શી એક બે વાત કરું. આ એક તો તમારા લોકોની શિસ્ત બહુ ગમી કે અને તાળી પાડવાની સ્ટાઇલ, દિલથી ખોલીને તાળી પાડો. જ્યારે અમદાવાદમાં છે ને અમદાવાદમાં લોકો બીમાર હોય ને તેને એમ તાળી પાડવાનું શીખવાડવામાં આવે કે એના બધા ઓર્ગનમાં બધા એનર્જી આવે એમ. પણ તમારી એ એનર્જી જોઈને જ આનંદ આનંદ થઈ ગયો કે એકદમ રિધમમાં તાળીઓ પાડી, કોઈ પ્રેક્ટિસ કોઈ વગર. એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન. અને બીજું, સ્કૂલના પ્રિન્સિપાલ બાબુભાઈ સાહેબ, એમને અભિનંદન આપવાનું મન થાય કે એમને વિદ્યાર્થીઓનું બહુમાન તો બધી શાળામાં જોયું, પણ જ્યારે વાલીઓ આવ્યા ને ત્યારે મસ્તક નતમસ્તક થઈ ગયું કે એક મા, એક પિતા એને કેટલા ઉમળકાથી પોતાના બાળકને ભણાવ્યું હશે, અને જ્યારે બાળક આ સ્ટેજે આવે ત્યારે એમના આનંદ અને એમને સ્ટેજ ઉપર બહુમાન કરવાનું તો આ જ સંસ્થાને વિચાર આવે. ખૂબ ખૂબ અભિનંદન અમારી માતૃ સંસ્થા જ્યાં તમે ભણો છો એના માટે ખૂબ ખૂબ સરસ અભિનંદન. તમે હમણાં જેને સાંભળ્યા એવા માનનીય શ્રી ભોજક સાહેબ, જ્યારે હું અહીંયા ભણતી હતી ને ત્યારે એમને રાજ્યના શ્રેષ્ઠ, મારા ત્રણ વર્ષમાં રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક અને રાષ્ટ્રના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળ્યો. તમે નહીં માનો ત્યારે અમારી ખુશી કેવી અવ્વલ હશે કે અમારા ગુરુજી, અમારા જ્ઞાનદાતા ગુરુ, અમને આ રાજ્ય કક્ષા અને રાષ્ટ્ર કક્ષાએ એવોર્ડ મળ્યો એ જ વર્ષોમાં. ત્યારે અમે જે સ્કૂલમાં હળી મળીને એ ફંક્શન કર્યા છે ને એની સ્મૃતિઓ આજે પણ હૃદયમાં તાજી થઈ જાય. એટલે તમને પણ એવા ગુરુવરો મળે તો એમ કહું છું કે ગુરુવરોના ચરણો સેવજો, એમના શબ્દોને સાંભળજો. અને બારમામાં જે ભણીને જાય છે એમને એમના શિક્ષકોની કોઈ અપેક્ષા હોય એમનાથી ગુરુજીઓની, તો જેમ ગીતામાં કીધું છે અર્જુન અને કૃષ્ણનું, કૃષ્ણને અર્જુનને એક જ વાક્ય કીધું હતું યુદ્ધ પહેલાં કે કરીશે વચનમ તવ. તમે તમારા ગુરુવરોની ગુરુ દક્ષિણા આપી શકો કે તમે જે અમને ભણાવ્યું છે અમે એ કરશું, કે કરીશે વચનમ તવ, તમારી જે ઈચ્છાઓ અમારા માટે છે એ અમે પૂરી કરીશું. તો એવા એવા શબ્દો, એવા વિશ્વાસ સાથે રિઝલ્ટ જોઈને તો એવું થાય છે કે બધા જ એટલા સરસ છો અને ગુરુજીઓની મહેનત પણ એટલી સરસ છે કે તમે બધા જ બોલી શકો કે કરીશે વચનમ તવ. ગુરુની આજ્ઞા માનવી એ જ સફળતા છે.
જ્યારે અહીંયા ભણતા હતા ત્યારે અમને કહેવાય ને કે સ્ટેજ ઉપર બોલવું એટલે બે હાથ, બે પગ બધું જ રૂજે અને શબ્દો તો મળે જ નહીં. ત્યારે માનનીય શ્રી પ્રહલાદભાઈ સાહેબ, કે જેને મને વક્તૃત્વ સ્પર્ધામાં બોલવાની છટા અને ગુજરાત રાજ્ય કક્ષા સુધી મને એમને ભાગ લેવડાવ્યો, એટલે એ ગુરુવર્યને પણ આજે હું યાદ કરું છું, વંદના કરું છું. છેલ્લે તમને વિદ્યાર્થીઓને એટલું કહીશ કે મહેકો એમના સાનિધ્યમાં, હે શ્વાસ ઉચ્છ્વાસ, પવન પણ ફોરમ બને છે પુષ્પની નજદીક આવીને. તમે બધા પવન તો છો જ, પણ તમારે જે સુગંધ બનવું છે, એકલો પવન વાય અને સુગંધીદાર પવન વાય એ બેમાં ફરક ખરો ને? ગમે ને? સાદો પવન આવે એ ગમે કે કોઈ સ્પ્રે છાંટીને જાય એ પવન ગમે? તો સુગંધીદાર પવન બનવા માટે તમારે તમારા ગુરુવરના સાનિધ્યમાં સતત રહેવું પડશે. તો એ જ આજે હું ઈચ્છા કરીશ કે આપ બધા આપની કક્ષામાં ખૂબ ખૂબ પ્રગતિ કરો અને સંસ્થાનું નામ ખૂબ રોશન કરો એવા શુભેચ્છા સાથે.